નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જે સંજય વસાવા દ્વારા ફસાવવામાં આવ્યા હતા તે કારણે ચૈતરભાઈ વસાવા લગભગ 75 કે 80 દિવસ જેલમાં રહ્યા હતા અને એ પરમ દિવસે એટલે કે 22 સપ્ટેમ્બરના રોજ જેલની બહાર આવી ગયા. તો મિત્રો, શું હવે ચૈતરભાઈ વસાવા સંજય વસાવા દ્વારા એટલે કે સંજય વસાવા સાથે મોરે મોરો આવશે કે નહીં આવે? તો મિત્રો, અમુક લોકોનું કહેવું એવું છે કે જે ચૈતરભાઈ વસાવાએ સંજય વસાવા સાથે ઝઘડો કરશે. તો મિત્રો, એવું કંઈ પણ નથી અને ચૈતરભાઈ વસાવા સંજય વસાવા સાથે ઝઘડો કરશે નહીં, કેમ કે ચૈતર વસાવા સંજય વસાવા સાથે મારામારી પણ નહીં કરે, કેમ કે ચૈતર વસાવાએ જે સંજય વસાવાને છૂટો ગ્લાસ ફેંકીને માર્યો હતો એવું સંજય વસાવા દ્વારા અને બીજેપી પાર્ટીનું કહેવું છે. અને એ જ કારણોસર ચૈતરભાઈ વસાવા છેલ્લા 75 કે 80 દિવસથી જેલની અંદર હતા અને એમને જેલમાં પણ રહેવું પડ્યું હતું. તો મિત્રો, હવે એવું કશું પણ કરવાના નથી, કેમ કે એવું એક કંઈ પણ પગલું ભરશે નહીં જેનાથી તેમને ફરી જેલમાં જવું પડે, કેમ કે એમને જે જેલવાસ લંબાવ્યો હતો તે બહુ જેલવાસ લાંબો લંબાવ્યો હતો અને ચૈતરભાઈ વસાવા છેલ્લા 75 કે 80 દિવસથી જેલની અંદર હતા. એટલે ચૈતરભાઈ વસાવા એવું હવે કંઈ પણ પગલું નહીં ભરે કે જેનાથી તેમને કંઈ પ્રોબ્લેમ થાય અને ફરીથી તેમને જેલમાં જવું પડે.